સોમનાથના સોમનાથ સદભાવના ગ્રાઉન્ડ ખાતે શિવાજી સેના દ્વારા આયોજિત બત્રીસમાં સર્વજ્ઞાતિ સમૂહ લગ્નોત્સવમાં પચાસ નવ દંપતીઓ લગ્ન ગ્રંથિથી જોડાયા હતા. આ પ્રસંગે આર્થિક રીતે નબળી પરિસ્થિતિ ધરાવતા પરિવારોની દીકરીઓને ભવ્ય રીતે વિદાય આપવામાં આવી. માત્ર લગ્ન જ નહીં, શિવાજી સેના દ્વારા બ્લડ ડોનેશન કેમ્પ, પુસ્તક વિતરણ અને આરોગ્ય કેમ્પ જેવા અનેક જનજાગૃતિના કાર્યો કરવામાં આવે છે.
મૂક્યું છે ત્યારે લાઇબ્રેરી અને ડોક્ટર આજે મોટા કોળીવાડાની અંદર સારું એવું નામ બજાવી રહ્યા છે અને સારી એવી સેવા જ્યારે અમારા દિનેશભાઈ બામણિયા જ્યારે આવી રહ્યા છે ત્યારે સમૂહ લગ્ન સમિતિ હું પ્રેમભાઈ ગઢિયાને નમ્ર વિનંતી કરીશ કે તેઓ દિનેશભાઈ બામણિયા, પ્રમુખ શ્રી મોટા કોળીવાડા, તેઓને સન્માનિત કરશે.
બધા જ આ વિસ્તારના પછાત લોકોના વર્ગે આ સમૂહ લગ્નમાં ભાગ લીધો છે અને એક સમૂહ લગ્ન એક ઘરે દીકરીને લગ્ન કરવા માટે જે કરિયાવર ન આપી શકે એવો કરિયાવર આ સમૂહ લગ્નની અંદર આ સમિતિ અમારા જિલ્લાની અંદર જેમને આવો સોના ચાંદીનો ભાવ હોવા છતાં સોના અને ચાંદીની વસ્તુઓ દીકરીઓને આપેલ છે.
દિનેશભાઈ બામણિયા, પ્રમુખ શ્રી મોટા કોળીવાડા.
અને હજી આવનારા સમયમાં આ ટીમ
પ્રેમભાઈ ગઢિયાને હું નમ્ર વિનંતી કરીશ કે તેઓ દિનેશભાઈ બામણીને સન્માનિત કરશે.
ગીર સોમનાથ જિલ્લામાં દરેક તાલુકામાં પચાસ થી પણ વધારે દીકરીઓના લગ્ન થાય તેવી હું શુભેચ્છા પાઠવું.